હવે આ તો ધકો માંથે પડ્યો, દુખી છે બહુ જ તે આહુડ આવી ગયા.
હેલો.
ને સંદીપને તો ક્યાં જવું ને ક્યાં ન જવું એવું થઈ જાય. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એવું હારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો વાગી ગયા છે 3, તો 3 વાગે છે ને આજ આપણે જવાનું છે બહાર, એટલે આપણી ઘરે જવાનું છે મોવા. હે સંદીપ? સંદીપ આજે આપણે ઘેર જવાનું છે ને?
પેલા તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જવું છે મહુવા. તો તૈયાર થઈ ગયા છીએ આપણે.
હા હા, હાલો પપ્પા અમે જઈએ હો.
હવે જઈએ મહુવા કા.
હાલો જવું છે ને?
હાલો, કાલ તો પાછા બી આવશે.
હા, તો ફેમિલી હવે જઈએ છીએ આપણે મોવા જઈએ છીએ એટલે સથરા, કેમ કે થોડુંક કામ છે એટલે જઈએ. ને તમને આગળ ખબર હતી ને પડી જાય કે શું કામે જઈએ છીએ. અટાણે તો કાગળિયા બાગળિયા એવું બધું લઈ લીધું છે, તો હવે નિહરવું છે કાં, નકર આઈને અહીંયા મોડું થઈ જાય ને વાગી જશે 3 ને હજી તો આપણે 100 કિલોમીટર ગાળવાનો છે.
હા,
100 કિલોમીટર એટલે કેટલું આગું થઈ જાય, પણ તોય અમારે અહીંની પ્રેક્ટિસ પડી ગઈ એટલે 2-3 કલાકમાં અમે પોગી જઈએ કા.
રસ્તો સારો છે એટલે વાંધો નહીં, ધીમે ધીમે હેલા જઈએ.
હાઈવે બની ગયો તે સારું છે, નકર પેલા પડે પેલા તો કેવા ખાડા ખબર છે હતા કા.
હા,
હાલો હવે હટ જવું છે ને
હાલો, મોડું થઈ જાય, 3 વાગી ગયા.
એટલે તો કહો, તો વાગી ગયા છે 3 ને આજ મોડેકથી જવાનું થયું છે, કામ હતું તે કા સંદીપ?
હા
<laughs> તો ફેમિલી તો કારખાનું ચાલુ છે ને પરેશભાઈ ને નીતિનભાઈ ને બે સંભાળશે ને એમાં મારા પપ્પા છે અહીંયા, એટલે કાંઈ ઉપાધિ નથી. ને હાલો હવે જઈએ છીએ ને જો તૈયાર થઈ ગયા છે ને સંદીપ એ પહેલાં તો ઉના જઈ આવ્યા ને પાછા મોવા જાય. સંદીપને તો ધક્કા માથે ધક્કા જ છે. હે સંદીપ,
હા, તો શું કરવું, તો જવું પડે તો જવું જ પડે ને.
તો ઉના હું લેવા ગયા?
પાર્સલ નાખવા અને વસ્તુ લાવવાની તો ડાયું જેવું.
એવું છે, તમારે તો ઉનામાં ને ઉનામાં જ હોય.
કોક દીર ખાલી જાય ને કર ડેલી ઉના.
હા ફેમિલી જો જઈએ છીએ વહેલા હાર ને બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને જો ઠેલો અને સંદીપ લઈને ગયા છે, હવે જઈએ છીએ હટે હટ જઈએ તો પાછા વહેલા હારના પોગી જઈએ. ને હવે જઈએ ને બધા બ્લોગમાં બન્યા રહેજો. ને જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે જઈએ. તો ફેમિલી જો અટાણે તો આપણે પોગી ગયા છે હિંદોડા અને જો ઘણી ગાડી ક્યારે સંદીપને છે ને ચા પીવો હતો, તો અહીંયા આપણે એક હોટલ છે તો ના ઊભી ગયા છે ચા પાણી પીવાનું. જો સંદીપ જો અહીં ચા પી, તો અહીં સંદીપ ચા પી છે.
રસ્તાની કાંઠે છે. આ એકલું ટ્રકનો ને એવું બહુ બધું હોય આ રીતને, એક ધારો રસ્તો, મેન રસ્તો છે ને એટલે. હાલો જાવું ને. હા, સા પી લીધી? તમારું કામ થઈ ગયું? કા પોરોય ખવાઈ ગયો. ગેસના બાટલાનો ને ઓલા ખાતા નંબર બદલાવેલા છે તો એ તો બધું સરખું કરાવવું પડશે ને.
તારું બેંકનું એકાઉન્ટ બદલ્યું એટલે એ ગેસમાં તારા નંબર બદલાવવા પડશે. ઓલા છે એ બંધ થઈ ગયું ખાતું છે, ઓલું જનધન ખાતું હતું એ.
હા,
હવે સેવિંગના નંબર દેવા પડશે ને, એ કરાવવું પડશે એટલું બધું.
એટલે જ કહું.
ને બાકીનું બીજું થોડુંક કામ છે તો પતાવી દઈએ આજ.
હા, તીજ જવાનું થયું કા સંદીપ?
આમ તો આપણે 15-20 દિવસ ધક્કો હોય જ તે કાંઠે.
હા, ને
કાંઈક ને કાંઈક કામ આવીને ઊભું હોય.
હું છું સંદીપ?
આંખમાં પડ્યું.
તો હવે જાતા હા ને સંદીપને આંખમાં પડ્યું છે કઈ દેખાય?
કાઢ દે ને, કાઢ દે ને. હા,
લાવો કાઢ દો. તો ફેમિલી જો સંદીપને આંખમાં પડ્યું છે. હે સંદીપ, દુખે આંખ?
આંખોડ આવી જાય
આંખોડ આવી ગયા.
તો
હા, સંદીપને જો રોવાઈ ગયું કા, આંખમાં પડ્યું. પીસું પડ્યું કે ધૂળ?
ધૂળ લાગે.
ધૂળ પડી. તો ફેમિલી જો હવે જાતા હા ને સંદીપના છે ને ચશ્મા ભૂલાઈ ગયા છે ઘેર, અને ચશ્મા નથી પહેર્યા એટલે આ બધું ધૂળ ને એવું બધું ઉડે ને એટલે સંદીપના આંખમાં ડાયરેક્ટ પડ્યું છે. જો હજી સોળે છે હજી એને. હાલો હવે હું છે ને કાઢ દઉં એને આંખમાંથી, નકર ગાડી નહીં હાલે. હે સંદીપ?
કાઢ દે ને, આંખોડ આવી જાય, રોવાઈ ગયું.
એટલે તો કહું.
તો ફેમિલી તો દયાએ મને આંખમાં કાઢી દીધું. કા દયા?
હા, તો હું આ સુનરીથી કાઢ દઉં તો નીકળી જાય કા ધૂળ હતી.
હું તું હતી ને રેતી હશે ઝીણી એવી.
હા, આ પણ ઓલા ટ્રક ને બધું ઓટે કે નહીં એમાં, હા ધૂળ બહુ ઉડે.
બહુ બહુ ખટકતું ફેમિલી, બહુ ખટકતું. આંખ લાલ ટેટા જેવી થઈ ગઈ નથી. હાલો
હા હા, લાલ ગોલા જેવી થઈ ગઈ.
જો
હવે ચશ્મા વગર શું કરું? હે,
ચશ્મા મોવાથી લેવા દો.
આપણે પોગી જશે દેવાળિયા. તો દેવાળિયા પોગી નાસ્તો કરવા અહીંયા બેઠી જશે ને પોરો પણ ખાવા બેસી જશે. હવે અહીંથી તો કઈ બહુ આઘું છે નહીં મોવા, તો અહીંયા જ છે ને સંદીપ અહીંયા દુકાને છે, તો ના ઊભા છે, કેમ કે એ અમારા દોસ્તાર જેમ જ છે, તો બેઠા છે અહીંયા. કેમ
તપી ગયા.
તપી ગયા, થાકી ગયા
અરે ગાડીમાં બે બેન તપી જાય ને એની કરતા કામ કરવું સારું એમ થઈ જાય.
એમ થાય?
તો એક આંખોમાં ધૂળ ભરાઈ જાય.
ધૂળ તો ભરાય ને, ધૂળ ઉડે એટલે.
ત્યાં તો મોટું ધોઈ નાખ્યું.
હે
નાસ્તો કરવો ને? હાલો ફેમિલી બધા નાસ્તા પાણી કરવા.
નાસ્તો કરવાનો જ હોય ને. હા, તો આપણો નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં આપણે છે મસ્તનો જો પકોડું છે, એની માથે જો નાખી છે સેવ, ને અહીંયા છે ભજીયું, લીલા મરચાં ને પાપડ, ડુંગળી. અહીંયા સંદીપનું ભજીયું ને બધું જો ટોટલિંગ છે. ને સંદીપે નાખવી છે ડુંગળી. કા સંદીપ? આપણા ઓલામાં કઈ ડુંગળી હોય નહીં, સંદીપના ઓલામાં ડુંગળી હોય.
હાલો તમે બધા નાસ્તો કરવા.
હા, જો નાસ્તો કરી લીધો છે સંદીપ. તમારે હવે
આપણે નાસ્તો કરી લીધો, પણ આ બિચારે બધા કેવું નહીં, આપણે સમજે બેઠી.
તે શું લીધું?
એ નહીં, નાસ્તો કરાવવો પડશે ને.
બિસ્કિટ લીધા? જો સંદીપે લીધા બિસ્કિટ. તો જો કેટલું ભીખી છે, જો <laughs> ભીખી છે.
હાલે હાલે. તો ફેમિલી, આપણે નાસ્તો કર્યો, આને બિચારાને આને કોણ ખબર? આપણે આને નાસ્તો તો કરાવવો પડે ને.
જો કેટલી પૂંછડી પટપટ કરે છે, ભૂખ લાગી છે કા?
કે ઓલી આપણે
આપણે આવ્યા તો ને એક દર વહે થોડે.
નાસ્તો કરવો જ નહીં, પણ આપણે મેં આપણે નાસ્તો કરી લઈએ, પછી નાસ્તો કરાવીએ.
પૂંછડી પટપટ કરે. હજી વાટ જોઈને બેઠું હો. દઈ દો દઈ દો, જો ભૂખી છે બહુ જ. હાલો જો હવે નાસ્તો કરી લીધો છે ને કૂતરાને બિસ્કીટ આપી દીધું છે ને હવે જવું છે મોવામાં.
ફેમિલી, આપણે મોવામાં પગી જશે ને તો દયા કે કઈ રમકડા ખરીદે. દયા, શું લેવું તારે?
લાટ વાળું છે જો, ઓલો મસ્તી નું
જો ફરેમાં લાઈટ થાય કે?
જો થાય તો ખરી,
ફેમિલી, આપણે આવું લેવાનો વિચાર છે પટ્ટી ખાટું.
એને મજા આવે.
સવારે સકડી લઈ કામ લાગે.
આવી લઈ લેજો.
આ લઈ લેવી ને?
હા, આવી લઈ લેવી.
હાલો લઈ લે. ફેમિલી, મોવામાં પગી જશે ને દયા તો આવું ધ્યાનમાં આવી છે તો લઈ છે દયા.
એટલે થોડુંક મોડું થઈ ગયું છે આજ તો. એક કામ થયું પણ એક કામ નથી થયું એવું છે આજ તો. કેમ કે પેલા મેં ના જ ગયા હા, પણ જોયું તો દુકાન જ બંધ છે. ઓલું આપણે ઓલું કરાવવાનું હોય કે નહીં, આપણે બેંકના નંબર દેવાના હોય કે નહીં એજન્સી, તો એ જ આજ તો બંધ હતી.
એજન્સી.
વહેલા હારા જ બંધ થઈ ગયું એ સંદીપ.
હા ફેમિલી, આજ તો થોડોક ધક્કો ફેલ ગયો છે, કેમ કે આવવાનું તો વહેલા થઈ ગયું થોડુંક મોડું ને ધક્કો ફેલ ગયો છે, એજન્સી બંધ થઈ ગઈ હતી.
હા, ના ગયા તો ગાડીમાંથી ને ગાડીમાંથી જોઈએ તો બંધ હતું કા?
ફેલ ગયો ધક્કો.
હા, ના લખેલું છે કે કાલ રજા, પાછું કાલ રવિવાર છે.
હવે કાલ રવિવાર છે એટલે હવે પાછું આવો ધક્કો થાય.
ફેમિલી જો એક કામ થયું છે ને એક કામ બાકી રહી ગયું છે. હવે ધક્કો આપણો ફેલ ગયો છે, તો હવે આપણે જઈએ ઘરે. કા સંદીપ?
હા.
તો જઈએ ઘરે, કેમ કે અંધારું થઈ ગયું છે અહીંયા. તો હવે હાવ ઝાંખ વળી ગઈ, હવે અંધારું થઈ ગયું છે. બીજું બધું લેવાનું હતું ને તો એ લઈ લીધું ને તો હાવ ઝાંખ વળી ગઈ છે. ઠેલો ભરીને બધું જે સંદીપને જોતું હતું એ લઈ લીધું છે કારખાને પરથી. તો હવે જઈએ ઘરે. તો ફાઇનલ મિત્રો જો હવે આપણે ઘેર પગી ગયા છે અને હાથ પગ ધોઈને મેન ફ્રેશ થઈ ગયા છે. ને અહીં જો સંદીપને બધાય બેઠા છે ને મારા બાની છે બધાય રસોડામાં, કેમ કે અટાણે તો વાળોનું ટાણું છે એટલે બધાય રાંધવાનું કામકાજ કરતા હોય. ને જો અટાણે તો ડોડા ફેંકાઈને આવી ગયા છે. સંદીપ ખાય છે.
હાલો ફેમિલી, બધા ડોડા ખાવા. આ દયાનો બટકો એ પીડ્યું.
અહીંયા છે મારું બટકું. જો મસ્ત મસ્ત અમાર પૂજાબેન હીચ આવ્યા છે. કા બેન?
વાહ, જો સકડી ફરે છે. જો આવી સકડી લાવ્યા છે અમારા પતિકભાઈ હાટું. તો જો રમે છે, સંદીપ ડોડો ખાય છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે પાછા મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.